અકસ્માતોના વધતા બનાવો સામે ભુજવાસીઓ રસ્તા પર ઉતર્યા. ભારે વાહનો પર પ્રતિબંધ અને સ્પીડ બ્રેકરની માંગ સાથે પોલીસને અપાયું આવેદનપત્ર.
કચ્છના મુખ્ય મથક ભુજમાં આવેલા એકતા સુપરમાર્કેટ પાસે સતત વધી રહેલા અકસ્માતોના બનાવોને પગલે આજે સ્થાનિક રહીશોનો રોષ ફાટી નીકળ્યો હતો. વારંવાર રજૂઆતો કરવા છતાં તંત્ર દ્વારા અકસ્માત નિવારણ માટે કોઈ નક્કર પગલાં ન લેવાતા રહેવાસીઓએ રસ્તા પર ઉતરી આવી ચક્કાજામ કર્યો હતો. તેર ફેબ્રુઆરી બે હજાર છવ્વીસના રોજ યોજાયેલા વિરોધ પ્રદર્શનને કારણે શહેરના વ્યસ્ત ગણાતા આ માર્ગ પર ટ્રાફિકના દ્રશ્યો સર્જાયા હતા અને અનેક વાહનો કલાકો સુધી અટવાઈ પડ્યા હતા. સ્થાનિકોનો મુખ્ય આક્ષેપ છે કે આ રહેણાંક વિસ્તારમાં ભારે વાહનોની અનિયંત્રિત અવરજવરને કારણે અકસ્માતનું જોખમ વધી ગયું છે. લોકોએ માર્ગને માનવ સાંકળ બનાવી અને આડશો મૂકીને બંધ કરી દીધો હતો, જેનાથી પરિવહન સેવા ખોરવાઈ ગઈ હતી. ઉગ્ર સૂત્રોચ્ચાર સાથે રહેવાસીઓએ માંગ કરી હતી કે અકસ્માતો રોકવા માટે આ વિસ્તારમાં સ્પીડ બ્રેકર મૂકવામાં આવે અથવા ભારે વાહનો પ્રવેશ પર નિયંત્રણ લાદવામાં આવે. પ્રદર્શન દરમિયાન ટ્રાફિક જામની સમસ્યા વિકટ બનતા લોકોમાં ભારે હાલાકી જોવા મળી હતી. ઘટનાની જાણ થતાં જ ભુજ પોલીસનો કાફલો તાત્કાલિક સ્થળ પર પહોંચી ગયો હતો અને પરિસ્થિતિને થાળે પાડવાના પ્રયાસો હાથ ધર્યા હતા. પોલીસે આક્રોશિત લોકોને સમજાવીને યોગ્ય તપાસ અને તંત્ર સાથે સંકલન કરી સમસ્યાના ઉકેલને ખાતરી આપી હતી. ત્યારબાદ માર્ગ ફરી ખુલ્લો કરવામાં આવ્યો હતો. વહીવટીતંત્ર દ્વારા આ મામલે આગામી દિવસોમાં શું સુરક્ષાત્મક પગલાં લેવામાં આવે છે તેના પર સ્થાનિકોની નજર ટકેલી છે.
મારું નામ અંજલિ છે. અ, હું અહીંયા હિલવ્યુ રિસોર્ટની પાછળની સાઈડ રહું છું અને આ એકતા ચાર અ, ચાર રસ્તાવાળી સોસાયટી છે. અને અમારી અમે બધા અહીંયા એટલા માટે ભેગા થયા છીએ કારણ કે ટ્રકવાળાનો એટલો બધો ત્રાસ વધી ગયો છે. સવારે સ્કૂલથી લઈ અને રાતના ઓફિસ જવા સુધી બધા લોકોને એટલી તકલીફ થાય છે. અને કાલની તારીખમાં એક અ, જુવાન છોકરો સત્યાવીસ વર્ષનો દિવ્ય જ્યોત કરીને છે, જે આજે જીવન મરણ વચ્ચે ઝોલા ખાય છે. એની હાલત બહુ સિરિયસ છે. અને આજની તારીખમાં એક સવારે એક છોકરો ઓન the spot death થઈ ગયો છે. એટલે કેટલા દિવસ અમારે વાટ જોવાની છે આવી રીતે ડેથની? અમે આજે એટલા માટે ભેગા થયા છે કે ટ્રક ભલે નીકળે અહીંયાથી, પણ ટ્રકનો એક ટાઈમ લિમિટ હોવો જોઈએ કે રાતના અગિયારથી સવારના પાંચ સુધી ટ્રકને અલાઉ કરો. પાંચ વાગ્યા પછી અમને સ્થાનિક લોકોને ટ્રકની અવર જવર આ એરિયામાં નથી જોતી. અમે અમા- અમારી પાસે એટલી જ માંગણી છે કે અમે સ્થાનિક લોકોને આ નથી જોતું. સવારના છ વાગ્યા પછી ભલે ટ્રક ટ્રક બધી બંધ રહે ને અમે લોકોને મુશ્કેલી ના પડે ટ્રકની, એટલી જ માંગણી છે બસ.